તો કેમ છો બધા મિત્રો? આશા કરું છું કે બધા મિત્રો મજામાં જ હશો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ધનતેરસ વિશે નિબંધનું વાંચન કરવાનું છે, તો બન્યા રહેજો વિડીયોમાં એન્ડ સુધી. જો તમે અમારી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala માં નવા આવ્યા હોય તો ખાસ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો નિબંધનું વાંચન શરૂ કરીએ. ધનતેરસ વિશે નિબંધ. ધનતેરસ હિન્દુ ધર્મનો એક મહત્વપૂર્ણ તહેવાર છે. આ તહેવાર ધન, સંપત્તિ અને સુખ સમૃદ્ધિ માટે ઉજવવામાં આવે છે. ધનતેરસ દિવાળી પર્વથી ત્રણ દિવસ પહેલાં આવે છે. આ દિવસે લોકો સોનાની, ચાંદીની અને કિંમતી વસ્તુઓ ખરીદે છે. લોકો માનતા હોય છે કે દેવી લક્ષ્મીજીની પૂજા અને યમરાજના ભણાવવાથી પરિવારમાં સમૃદ્ધિ અને શુભતા આવે છે. ધનતેરસના દિવસે ઘરોને સુંદર રીતે સાફ અને સજાવવામાં આવે છે. દીવાઓ સાથે સાથે ઘરોને શોભાવવું આ દિવસની ખાસ પરંપરા છે. વ્યવસાય વ્યવસાયિકો અને વેપારી પોતાના હિસાબ કિતાબ આ દિવસે શરૂ કરે છે. આ દિવસ માત્ર સોનાની ખરીદીનો તહેવાર નથી. આ તહેવાર આપણને ધન અને સંસાધનોની સાચી કિંમત સમજાવે છે. મિત્રો, સફળતા હંમેશા મહેનત અને ઈમાનદારી સાથે આવે છે. જેમ ધનતેરસ પર લક્ષ્મીજીનું આશીર્વાદ મળે છે, તેમ જીવનમાં મહેનતનું ફળ પણ મળતું રહે છે. પ્રતિ વર્ષ આ તહેવાર આપણને યાદ અપાવે છે કે ખુશી માત્ર પૈસાથી નથી, પણ પરિવારમાં પ્રેમ, સુખ અને શાંતિ સાથે પણ મળે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ધનતેરસ વિશે નિબંધનું વાંચન કર્યું. જો તમને આજનો આ વીડિયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરી લેજો, તમારા મિત્રો સુધી શેર કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.